શું ઈશા, તમને ટેલી પ્રાઇમમાં બેંકના વ્યવહારની નોંધ કરતા આવડે છે? ઓકે, તો ચલો આજે આપણે બેંકના વ્યવહારની નોંધ કરીએ. બેંકના વ્યવહાર તો ટેલી પ્રાઇમમાં કરવા હોય ને, તો એ પહેલા તો કોન્ટ્રામાં જઈને થાય. અને contra જો આ કોર્નરમાં ઓપ્શન દેખાય છે કોન્ટ્રાનો, એની શોર્ટકટ કી છે F4, બરાબર? F4 contra અહીં આવી ગયું. contra આવી જાય. અમુક હવે આપણી પાસે વ્યવહાર છે, એ વ્યવહાર લઈ લઈએ. આપણી પાસે એક વ્યવહાર છે પહેલો, બેંકમાંથી HDFC બેંકમાંથી 50,000 ઉપાડ્યા. એની આમનોંધ શું થાય? બેંકમાંથી પૈસા ઉપાડીએ, રોકડ આવે, રોકડ ખાતે ઉધાર તે HDFC bank ખાતે જમા આવી, એની આમનોંધ થાય. એ વ્યવહાર આપણે નોંધીએ, રોકડ ખાતે ઉધાર તે HDFC ખાતે જમા. અહીં CR છે, CR એટલે જમા. તો પહેલા HDFC ખાતે જમા કરીએ. આપણી પાસે લેઝર છે HDFC નું. ઓકે, કેટલા હતા? 50,000, બરાબર? એની Entry કરી. ઉધાર કોની ખાતે કરવાનું હતું? રોકડ ખાતે ઉધાર એટલે DR. પહેલા CR છે, કોન્ટ્રામાં શું હોય? પહેલા CR આવે, પહેલા જમા થાય પછી ઉધાર થાય, બરાબર? રોકડ ખાતે ઉધાર તે HDFC ખાતે જમા 50,000. અહીં લખી દઉં કે ચેક નંબર 1 થી ઉપાડ્યા, બરાબર? ચેક નંબર 1 થી ઉપાડ્યા. આ પહેલો વ્યવહાર થયો આપણો. બીજો વ્યવહાર શું હતો ઈસા આપણો? જોઈએ બીજો વ્યવહાર. એક્સિસ બેંકમાં ભર્યા, ભર્યા એટલે રોકડ જાય, જાય તો શું થાય? જમા થાય. રોકડ ખાતે જમા થાય અને એક્સિસ બેંક ખાતે ઉધાર થાય. એક્સિસ બેંક ખાતે ઉધાર જે રોકડ ખાતે જમા, એવો આપણો વ્યવહાર થાય, બરાબર? તો પહેલા કેશ ખાતે જમા કરી દઈએ. કેટલા હતા? 70,000, બરાબર? એક્સિસ ખાતે ઉધાર, બરાબર? આમાં બતાવ્યું છે કે કેટલા ભર્યા. જેટલી જેટલી કરન્સી આપણે ભરીએ છે ને એ બતાવશે કે ભાઈ 500 ની આપણે 140 નોટો ભરી હતી, તો આવી ગયા 70,000. જેટલા ભર્યા હોય, પૈસા જમા કર્યા હોય જે જે એ આવશે, બરાબર? એન્ટર. ત્રીજી નોંધ શું હતી ઈસા આપણી? ત્રીજી નોંધ હતી HDFC માંથી ઉપાડી એક્સિસમાં ભર્યા. જેને ભર્યા ને એનો ઉધાર કરવાનો, HDFC ને જમા કરવાનો. એક્સિસ ખાતે ઉધાર તે HDFC ખાતે જમા, બરાબર? આપણામાં પહેલા HDFC આવશે, જમા કરીશું એટલા માટે. જમા કર્યા, કેટલા હતા અમાઉન્ટ? અમાઉન્ટ કેટલી હતી? 90,000 રૂપિયાની. આ 90,000 રૂપિયા, બરાબર? શેના ખાતે ઉધારીશું? એક્સિસ ખાતે ઉધારીશું. ઓકે, આપણા ત્રણ વ્યવહાર પૂરા થયા. એ ત્રણ વ્યવહાર આપણે ચેક કરી લઈએ ડે બુકમાં જઈને. આપણે વ્યવહાર ચેક કરવા હોય તો ડે બુકમાં જઈએ, ત્રણે ત્રણ વ્યવહાર બતાયા. અલ્ટર F1 press કરીશું એટલે ત્રણેય વ્યવહારની નોંધ આપણાને શોર્ટકટમાં દેખાશે, છે ને? HDFC ખાતે ઉધાર, રોકડ ખાતે જમા, રોકડ ખાતે ઉધાર એક્સિસ ખાતે જમા, HDFC ખાતે ઉધાર તે એક્સિસ ખાતે જમા, છે ને? એકદમ ઈઝી. ટેલી પ્રાઇમમાં બેંકની Entry કરવી ખૂબ સરળ છે.